બરાનપુરા ચોપદાર ફળિયામાં અંજના કુંવર માસીના ઘરના શ્રી ગણેશજીનું વિસર્જન કરવામાં આવ્યું. બરાનપુરા ચોપદાર ફળિયામાં અંજના કુંવર માસીના ઘરના શ્રી ગણેશજીનું વિસર્જન કરવામાં આવ્યું. વિસર્જનમાં અંજના માસીના ગ્રુપના પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ઇન્ડિયાના ચાઇલ્ડ ટોપ મોડલ અને એક્ટર કુશ દાદલાની, માહિર મિસ્ત્રી અને મહાવીર ઠાકોર પણ આ વિસર્જનમાં ઉપસ્થિત રહ્યા હતા.
ગણપતિ બાપ્પા મોરયા.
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 ગણપતિ બાપ્પા મોરયા. ગણપતિ બાપ્પા મોરયા. ગણપતિ બાપ્પા મોરયા.
ગણપતિ બાપ્પા મોરયા.
આવો વાત કરો.